ભુજ ખાતે રાજ્યમંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયાના હસ્તે આનબાન શાન સાથે તિરંગો લહેરાવાયો. વડાપ્રધાન શ્રીના વિઝનથી ભૂકંપના વિનાશમાંથી બેઠું થયેલ કચ્છ દેશ દુનિયામાં નવસર્જનનું ઉદાહરણ બન્યું છે. રાજ્યમંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયા શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર, માર્ચ પાસ્ટ, સાંસ્કૃતિક કાર્યક્રમોની રમઝટ, ટેબ્લો અને સન્માન સમારોહ સહિતના કાર્યક્રમોએ લોકોમાં આકર્ષણ જમાવ્યું. 25 વર્ષ પહેલા ભૂકંપના કારણે પડી ભાંગેલ કચ્છ વડાપ્રધાનશ્રીના વિકાસના વિઝન તથા કચ્છીઓના ખમીરના કારણે માત્ર બેઠું જ નથી થયું, પરંતુ દેશ દુનિયામાં નવા સર્જનનું ઉદાહરણ બન્યું છે. આ વિકાસ યાત્રામાં દરેક નાગરિકો પોતાનો સહયોગ આપે તેવા અનુરોધ સાથે રાજ્યકક્ષાના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર તથા પ્રભારી મંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયાએ ભુજ ખાતે 77માં પ્રજાસત્તાક પર્વે ગર્વભેર તિરંગો લહેરાવી કચ્છીઓને ગણતંત્ર દિનની શુભેચ્છા આપી છે. આન બાન શાનપૂર્વક રાષ્ટ્રધ્વજ ફરકાવી વિવિધ પ્લાટૂનની સલામી સાથે મનાવાયેલા ગણતંત્ર પર્વમાં રાજ્યમંત્રીશ્રીએ કચ્છની ખમીરવંતી પ્રજાને 77માં પ્રજાસત્તાક દિનની શુભેચ્છા પાઠવતા દેશના સ્વાતંત્ર્ય વીર અને શહીદોના પર્વે નતમસ્તક વંદન કરી જણાવ્યું કે આ ભૂમિ હંમેશા લોકલાડીલા પ્રધાનમંત્રીશ્રીના દિલમાં વસેલ છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી ચિંતેલા ગુજરાતના વિકાસના પથ ઉપર આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રત્યેક ગુજરાતીના વિકાસ માટે નિષ્ઠાપૂર્વક આગળ વધી રહ્યું છે. કાર્યક્રમમાં રાજ્યમંત્રી શ્રીએ પ્રાસંગિક પ્રવચન કરતા કચ્છના બાગાયતી, ઔદ્યોગિક વિકાસ, પ્રવાસન ક્ષેત્રના વિકાસની વણથંભી યાત્રાને બિરદાવતા જણાવ્યું, એક સમયે પાણીની હાડમારી વેઠતા કચ્છના પશુપાલકોએ પશુઓ સાથે હિજરત કરવી પડી તો લોકો પાણી માટે ભારે સમસ્યા ભોગવવી પડતી, પરંતુ આ બધું વડાપ્રધાનશ્રીના દિશા નિર્દેશન તથા મુખ્યમંત્રી શ્રી નેતૃત્વમાં ઘર ઘર પહોંચેલ નર્મદાના નીરના કારણે ભૂતકાળ બન્યું છે. આ પ્રસંગે પ્રભારી મંત્રીશ્રીએ ભૂકંપમાંથી કચ્છને વિકાસના પથ પર આગળ લાવવામાં ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની ભૂમિકાને યાદ કરતા જણાવ્યું કે તે સમયે કચ્છને જોઈ બધા કહેતા કે આ પ્રદેશ ફરી બેઠો નહીં થાય, પરંતુ તત્કાલીન વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયી તથા તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિનાશમાંથી કચ્છનું દરેક ક્ષેત્રે નવસર્જન કરી આજે દુનિયાના નકશામાં ગાંજતું કર્યું છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા ઉક્તિ આજે ખરા અર્થમાં સાર્થક થવા સાથે આવનાર સમયમાં કચ્છના વધુ વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાની ખાતરી આપતા રાજ્યમંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું કે આજે કચ્છ બાગાયતી પાકથી લઈ સોલાર એનર્જીનું હબ બન્યું છે. સાથે કેન્દ્ર અને રાજ્ય સરકારના પ્રોત્સાહનથી કચ્છમાં બંદરોનો વિકાસ સુડી આંખે વળગે છે. રાજ્યમંત્રીશ્રીએ દરેક નાગરિકને નવા ભારતના નિર્માણ માટે તેમજ રાજ્યના વિકાસની ગતિશીલતામાં સક્રિયતાથી જોડાવા અનુરોધ કર્યો. આ તકે રાજ્યમંત્રી શ્રી સાથે કલેક્ટર શ્રી આનંદ પટેલ અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાએ પરેડ નિરીક્ષણ કર્યું. આ બાદ પરેડ કમાન્ડર શ્રીની આગેવાની હેઠળ વિવિધ પ્લાટૂનોએ માર્ચ પાસ્ટ કરી. આજની આ ઉજવણીમાં વિવિધ શાળાના બાળકો દ્વારા રજૂ કરાયેલ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોએ દેશભક્તિનો અનેરો માહોલ સર્જ્યો.
દેશભક્તિ ગીત, અભિનય ગીત, પિરામિડ પાઇપ બેન્ડ નૃત્ય, સમૂહ નૃત્ય, ડોગ અને ઘોડા સવારીના કરતબોની પ્રસ્તુતિના પગલે ઉપસ્થિત જનમેદની દેશભક્તિના રંગમાં રંગાઈ. આ સાથે વિવિધ વિભાગો દ્વારા સરકારની વિવિધ યોજનાની જાણકારી આપતા ટેબ્લો રજૂ કરાયા. આ તકે રાજ્યમંત્રીશ્રીના હસ્તે વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ હાંસલ કરનારાઓનું સન્માનપત્ર આપી બહુમાન કરાયું. રાજ્યમંત્રીશ્રીએ કલેક્ટરશ્રીને તાલુકા વિકાસ માટે સરકારશ્રી દ્વારા આપવામાં આવતા રૂપિયા 25 લાખની ગ્રાન્ટનો ચેક પણ અર્પણ કર્યો. આ સાથે મહાનુભાવે વૃક્ષારોપણ કરી પર્યાવરણના રક્ષણનો સંદેશ પાઠવ્યો. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય સર્વે શ્રી કેશુભાઈ પટેલ, અનિરુદ્ધભાઈ દવે, માલતીબેન મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ જાડેજા, ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદ વરસાણી, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, નાયબ વન સંરક્ષક શ્રી આયુષ વર્મા, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, આર્મીના ઉચ્ચ અધિકારી શ્રી વિકાસ પ્રભાકર, પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ સહિત વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું.